સુરત બાદ હવે વાત સુરેન્દ્રનગરની. ધ્રાંગધ્રા તાલુકાનું કલ્યાણપુર ગામ કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા છે. કલ્યાણપુર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી નદી બે કાંઠે વહેવા લાગી છે. નદીના પાણી ગામને જોડતા એકમાત્ર કોઝવે છે તે પાણીમાં ગરકાવ થતા તેના પરથી પસાર થતો વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. શાળાએ ગયેલા બાળકોને ટ્રેક્ટરની મદદથી કોઝવે પાર કરાવી સહી સલામત ઘરે પહોંચાડવામાં આવી રહ્યા છે. તો કોઝવે પર પાણી ફરી વળતા કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે અને બાળકો જે શાળાએ ગયા હતા તેમને ટ્રેક્ટર મારફતે પાછા લાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ભારે વરસાદ સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે અને શાળાએ ગયેલા બાળકોને ટ્રેક્ટરની મદદથી ઘરે પહોંચાડવામાં આવી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ધ્રાંગધ્રા તાલુકાના કલ્યાણપુર ગામ કે જ્યાં કોઝવે નદીના પાણી ફરી વળ્યા છે અને કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, હાલમાં કેવી પરિસ્થિતિ છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું જે ધ્રાંગધ્રા ગામ આવેલું છે ત્યાંનું કલ્યાણપુર ગામ છે તેનો ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ બની જવા પામ્યો છે, જેને લઈને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. સાર્વત્રિક વરસાદના પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં જે નદી નાળા વોકરાઓ છે, જળાશયો છે તેમાં નવા નીરની આવક તો શરૂ થઈ ગઈ છે, પરંતુ સામે સ્થાનિક લોકોને હાલાકીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા દર વર્ષે ક્રોઝવે ઊંચા ઉપાડવામાં તેમજ જે ડ્રાઈવર્જન આપવામાં પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટોનો વરસાદ આવે, નદીઓમાં નવા નીર આવે ત્યારે અનેક ગામો છે તે સંપર્ક વિહોણા બની જતા છે. તબક્કામાં સુરેન્દ્રનો ધોળિયા ડેમ, રામજી ડેમ, મોરસલ ડેમ છે તે ઓવરફ્લો થઈ ચુક્યા છે, ત્યારે વાળા વિસ્તારોમાં પાણી ભરાય છે. ધ્રાંગધ્રાની પરિસ્થિતિની જયારે વાત કરવામાં આવે તો કલ્યાણપુર ગામનો ક્રોઝવે પાણીમાં ગરકાવ થતા આજુબાજુના વીસ થી વધુ ગામોના લોકોને વાત કરશું. ખાસ કરીને વારંવાર આવા પ્રકારની ઘટનાઓ બને છે, ક્રોઝવે પાણીમાં ગરકાવ થઈ જાય છે, કેવી પરિસ્થિતિ?
ખરેખર તો વરસાદ આવે એ પેલા મોન્સૂનની બધી તૈયારી કરેલી હોય છે, પ્રી પ્રી પ્લાનિંગ હોય, છતાંય તે ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે હોય એ ડિઝાસ્ટર ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે કંઈ વ્યક્તિ હોય એ વ્યક્તિ જે તે જગ્યાએ બધા પોતપોતાના નિર્ણયો જે કંઈ હોય એ નક્કી કરીને મોકલે અને જે તે ફક્ત કાગળ ઉપર હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે ખરેખર જરૂર હોય ત્યારે કોઈ વસ્તુ ગામના લોકોને જે એટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ જાય એ વખતે કે આપણે એની કોઈ સીમા નહીં. તમે કીધું એમ કે ભાઈ બાજુમાંથી કોઝવે બહાર સાઈડનો રસ્તો કાઢ્યો હોય, હવે સાઈડના રસ્તાની અંદર જ્યારે જોવામાં આવે ત્યારે એ વખતે સાઈડનો રસ્તો થોડોક સારો હોય છે, પરંતુ જ્યારે પરિસ્થિતિ ખરેખર ઓવરબ્રિજ ઊંચા લેવા જોઈએ, ઊંચા લઈને નીચે પાણી નીકળી જાય, એવરેજ આવી જવી જોઈએ સરકારને કે ભાઈ અહીંયા આટલું પાણી આવે ત્યાં સુધીમાં આ ધોવાઈ જાય છે, તો બીજી વખતે અહીંથી ફૂટ બે ફૂટ ઊંચો બનાવવો જોઈએ એવી અમારી માંગણી છે. કારણ કે જો ઊંચો ન બનાવે તો નીચો બનાવ્યો હોય તો વળી પાછો બીજા ચોમાસામાં ધોવાઈ જવાનો છે. તો જ્યારે જ્યારે નવા નીર આવે ત્યારે આ પુલો ધોવાઈ જાય છે અને કોઝવેના રસ્તા જે હોય એકદમ ખરાબ થઈ જાય છે અને ગામ સંપર્ક વિહોણો થઈ જાય છે. બબે ત્રણ ત્રણ દિવસ સુધી લોકોને હાલાકી ભોગવવી પડે છે. સામાન્ય વસ્તુ લેવા જવું હોય તો પણ જઈ શકાતું નથી અને આરા પારાવાર નુકસાનીનો અમારે ભોગ બનવું પડે.
ખાસ ખાસ તો સૌથી વધુ બાળકો શાળાએ બાળકો છે શાળાએ નથી જઈ શકતા. બીજી તરફ જે ઇમરજન્સી સેવા એકસો આઠ એમ્બ્યુલન્સની હોય છે તે પણ ગામ સુધી નથી પહોંચી શકતી. કેવી પરિસ્થિતિ સર્જાય?
ખરેખર તો હમણાં જ એક આવો બનાવ બન્યો હતો કે ભાઈ ગર્ભવતી મહિલા હતી અને એને આ જ પોઝિશનમાં એને ન જઈ શકાણું અને બે બાકીના ઓલા ઉપર છકડામાં કેવા નાના રોડેથી ક્યાંકથી ગામડેથી ફેરવીને લઈ જવા પડ્યા. એટલે ખરેખર આ વસ્તુ તો એ વખતે ફરજિયાત આ લોકોને ગામમાં એવી આવું નાનું ગામ હોય ને ત્યારે આવું બને ત્યારે અહીંયા એકસો આઠની વ્યવસ્થા કરવી જોઈએ અથવા એવા બીજા વાહનની વ્યવસ્થા કરવી જોઈએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, કે જેથી કરીને ગામના લોકોને તકલીફ ન પડે. છોકરાઓને સ્કૂલે જવા માટેની જે વાત છે એમાં તે ખરેખર સ્કૂલ જવા માટે જે કંઈ સાધનો હોય એ સાધનો સરકારે કાં ઉપલબ્ધ કરવા જોઈએ અથવા જ્યારે આવી પરિસ્થિતિ બને ત્યારે સરકારે આની ઉપર ધ્યાન રાખી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ કરાવી અને લોકોને વ્યવસ્થા મળે એવું કામ કરવું.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદના પગલે નદી, નાળા અને જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે હાલના સંજોગોમાં જે ધ્રાંગધ્રા તાલુકાનું કલ્યાણપુર છે તેના ક્રોઝવે ઉપર પાણી ફરી વળવા પામ્યા છે, જેને લઈને ગ્રામજનો ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આજુબાજુના જે ગામોના વિદ્યાર્થીઓ છે તે ધ્રાંગધ્રા તરફ શાળાએ આવતા હોય છે, તે શાળાએ પણ નથી આવી શકતા અને ઇમરજન્સી સેવાનો પણ તેમને કોઈ પણ પ્રકારનો લાભ નથી મળતો. તાત્કાલિક પ્રકારે વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી આગેવાનો અને શહેરીજનોની માંગ છે તે ઉઠવા પામી છે. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જિલ્લાના કુલ ત્રેપન ટકા ડેમો અને જળાશયો છે તે ઓવરફ્લો થઈ ચુક્યા છે. ત્યારે નદી, નાળા, વોકળામાં નવા નીરની આવક શરૂ થતા ગામો સંપર્ક વિહોણા બની રહ્યા છે. તેમને પાયાની અને પ્રાથમિક સુવિધા મળે તેવું ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને કંટ્રોલ વિભાગ દ્વારા તકેદારી રાખવાની પણ માંગ છે તે હાલ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ જોડાવા માટે અને માહિતી.